જામનગરની જીજી હોસ્પિટલમાં આજરોજ હજ યાત્રીએ જતા હજ યાત્રીઓનું મેડિકલ ચેકઅપ તેમજ વેક્સિનેશનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે જામનગરની જીજી હોસ્પિટલ ખાતેના દ્રશ્ય છે. અહીં ખાસ કરીને જે હજયાત્રીઓ જઈ રહ્યા છે તે હજયાત્રીઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવી રહ્યું છે અને વેક્સિનેશનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આપણી સાથે સક્સેના સાહેબ છે. જી જણાવો સાહેબ, શું કાર્યક્રમ છે અને કેટલા હજયાત્રીઓ?
હું જીજી હોસ્પિટલ જામનગર ખાતેથી આરએમઓ ડૉક્ટર સક્સેના યાદી જણાવું છું કે આજ રોજ અમારા હોસ્પિટલ તરફથી હજ કમિટી જામનગર દ્વારા તેમજ ગુજરાત સરકારની મદદથી હજ યાત્રીઓ માટેની વેક્સિનેશન અને મેડિકલ તપાસની કામગીરી રાખવામાં આવેલી છે. સરકારશ્રીના લિસ્ટ પ્રમાણે મારી પાસે એકસો દસની યાદી છે, તેમજ બીજા પ્રાઇવેટ એજન્સીવાળા અને તેમજ આજુબાજુના ગામડાના બીજા અન્ય ચાલીસથી પચાસ લોકોની રસીકરણની કામગીરી હાથ ધરવામાં આવે છે. અને સાથે મારા જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી આરસીએચ ઓફિસર પણ મારે આ સેવામાં જોડાયેલા છે અને મદદરૂપ થઈ રહ્યા છે.
જી બેન, આપ શું કહેશો?
હું જિલ્લા આરસીએચ અધિકારી કમ રસીકરણ અધિકારી, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર છે. હજ યાત્રીનો જવા માટે જે પ્રોગ્રામ સરકાર તરફથી યોજવામાં આવેલ છે, જેમાં સરકારી યાત્રી નોકરીને હજ યાત્રી એકસો દસનો લિસ્ટ આપણા સામે સામે છે, જે જીજીએસની સહયોગથી એમાં મેડિકલ ચેકઅપ અને રસીકરણની કામગીરી આજ રોજે પૂર્ણ કરવામાં આપની કામગીરી.
શુભેચ્છા પાડું છું સાહેબ, તમારી તરફથી શુભેચ્છા પાડું છું. યાત્રા સફળ રહે.
હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે જીજી હોસ્પિટલ ખાતેના દ્રશ્ય છે. અહીં જે હજયાત્રીઓ છે, હજયાત્રીઓ સાથે સીધી વાત કરીશું.
હાલો હાલો,
જી જણાવો, આજ આજરોજ જે મેડિકલ ચેકઅપ કરવામાં,
નામ બોલો બેન.
જી શું કહેશો તમે, શું એમની સાથે શું કહેશો?
સરસ મજાનું કામ થઈ રહ્યું છે.
તો એન્જોય કરી શકું ને કોમ્પ્યુટર
સ્ટાફનો બિલકુલ સાથ સહકાર છે, વ્યવસ્થિત કામ થઈ રહ્યું છે, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી.
અમીના બે છે.
તો જામનગરની જીજી હોસ્પિટલ ખાતે મેડિકલ ચેકઅપ તેમજ વેક્સિનેશનની કામગીરી હાલ શરૂ કરવામાં આવી છે. હજયાત્રીઓ હજયાત્રામાં જઈ રહ્યા છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા જે પ્રકારનું એક આયોજન કરવામાં આવતું હોય છે, જે અનુસંધાને જીજી હોસ્પિટલ સરકારી હોસ્પિટલ છે અને અહીં આ હજયાત્રીઓ માટે મેડિકલ ચેકઅપ તેમજ વેક્સિનેશનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.